સ્પર્મ વ્હેલ માછલીની ઉલટીના સ્મગલિંગનો વધુ એક રેકેટ ઝડપાયો. સુરત શહેરના પાલ વિસ્તારમાંથી સ્પર્મ વ્હેલની ઉલટીના સ્મગલિંગના વધુ એક રેકેટનો થયો પર્દાફાશ. વૈશ્વિક બજારમાં અતિ મહત્વ ધરાવતી આ દુર્લભ વસ્તુની કિંમત રૂપિયા 5.04 કરોડથી વધુની છે. એસઓજી ટીમે એક ગોપનીય બાતમીના આધારે ત્રણ ઇસમોને ઝડપી પાડી મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. બાતમીના આધારે પાલ વિસ્તારમાં ભૂલકા વિહાર સ્કૂલની સામે જીક્રોન એરેના ભાઠા ગામ પાસે વોચ ગોઠવી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સમયસર દરોડો પાડી ત્રણ આરોપીઓ ઉસ્માન ખાન બદરુદ્દીન પઠાણ, ઉંમર 35 વર્ષ, મોયુદ્દીન મનસુર મંસૂરી, ઉંમર 29 વર્ષ અને વસીમ ઇકબાલ મુલ્લા, ઉંમર 38 વર્ષને ઝડપવામાં આવ્યા. આ ત્રણેય ઇસમો પાસેથી કાપડની બેગમાંથી 5.049 કિલોગ્રામ એમ્બરગ્રીસ મળી આવી હતી, જેના ઇન્ટરનેશનલ માર્કેટમાં અંદાજિત કિંમત 5,04,90,000 થાય છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓએ કબૂલાત આપી છે કે તેઓ વ્હેલ માછલીની ઉલટી વેરાવળથી લાવ્યા હતા અને ત્યાં વેચાણ ન થઈ શકવાના કારણે સુરત લઈ આવ્યા હતા. તેઓને અહીં વેચવાનો પ્રયાસ કરતા જ ઝડપી લેવામાં આવ્યા. આ મુદ્દામાલના કાયદેસર સંભાળ અને આગળની કાર્યવાહી માટે ગુજરાત ફોરેસ્ટ વિભાગ ડુમ્સને આરોપીઓને સોંપવામાં આવ્યા છે. સુરત એસઓજી દ્વારા કુલ રૂપિયા 10.76 કરોડથી વધુના એમ્બરગ્રીસના સ્મગલિંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જે પ્રાણીઓના અનૈતિક શિકાર સામેની મોટી કાર્યવાહી ગણાય છે. Report by Haresh Rajput, Surat.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, વિરામ હોટલ, ભુજ. તારીખ 22/9/2025, સોમવાર, કિડઝી ભુજ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 23/9/2025, મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 24/9/2025, બુધવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 25/9/2025, ગુરુવાર, ચિલ્ડ્રન્સ રાઉન્ડ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 26/9/2025, શુક્રવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 27/9/2025, શનિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 28/9/2025, રવિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 29/9/2025, સોમવાર, માતાજીના વિવિધ સ્વરૂપ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 30/9/2025, મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 1/10/2025, બુધવાર, મેગા ફાઇનલ રાઉન્ડ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, મંત્રી ઈલાબેન જે ચંદે. GPay number 9879878890.